Arvalli જિલ્લામાં પહેલગામ હુમલાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા આતંકી ઘટનામાં માર્યા ગયેલા લોકોને કેન્ડલ માર્ચ યોજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય Jignesh Mevani, કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કાર્યકર્તાઓએ મોડાસા શહેરના ચાર રસ્તા પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને મોદી સરકાર સામે સવાલો ઉઠાવ્યા હતા.
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા, એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે. આ અત્યંત શર્મનાર ઘટના છે. આવી ઘટના ભારતની દુનિયાના કોઈ પણ ખૂણે ન બનવી જોઈએ. આ માનવતા વિરોધી કૃત્ય છે. કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે. અમે માગણી કરીએ છીએ કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈ પણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી આવી ઘટના ન બને. આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોના ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે. અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે, મૌન પાડ્યું છે, મીણબત્તી પ્રગટાવી છે. પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે, જેટલી પણ હિંસા છે, એ બધી ખતમ થાય. આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે, મહાવીરનો દેશ છે, ગાંધીનો દેશ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે. આપણા દેશમાં આવી હિંસાને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે, એ જ વાત અમે કરવા માગીએ છીએ.
अ, सबसे पहले जो हमारे पहलगांव में कश्मीर में मारे गए उन साथियों को अ, सच्ची श्रद्धांजलि अर्पित करते हैं। दूसरी बात, भारतीय जनता पार्टी सरकार की जो कश्मीर नीति है वो पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है? पुलवामा की घटना जब हुई उसके बाद जो चुनाव हुआ और अभी बिहार में चुनाव है। माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में, तो इसका इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है।
Bureau report, Today Gujarati News.